તળાજા તાલુકાના ચૂડી ગામે હાર્ટ એટેકથી બે વડીલોના મોત થતાં ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચુંડી ગામ ખાતે એક સાથે બે વડીલોના મોત થવાથી ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. આ બનાવ અંગે આજે સવારે 8 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ચૂડી ગામ ખાતે રહેતા બરાળ દળુભાઈ વીરાભાઈ તથા જોગરાણા કાનાભાઈ ભોળાભાઈ આ બંને વડીલોના એક જ દિવસે હાર્ટ એટેકના કારણે મોત થતાં ગામ તેમજ આસપાસના ગામોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે.